હું છું મનીષ ભંડેરી. ગુજરાતમાં છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપની સરકાર, કેન્દ્રમાં છેલ્લા દસ વર્ષથી ભાજપની સરકાર ના ભાજપના રાજમાં ખેડૂતોને ખેતીને માત્ર ને માત્ર ખતમ કરવાનું કામ થયું છે. કાળા કાયદા લાવીને ખેડૂતોની જમીન હડપ કરવાનું જ્યારે નરેન્દ્ર મોદીની સરકાર, આ ભાજપ સરકાર જ્યારે વિચારી રહી હતી, ત્યારે મારા પંજાબ, હરિયાણા, યુપી અને મધ્યપ્રદેશના ખેડૂતો છેલ્લા ચૌદ ચૌદ મહિના સુધી દિલ્હીની બોર્ડર ઉપર આંદોલન કરી સાતસો કરતાં વધારે ખેડૂતોએ શહાદત વહોરી અને કાળા કાયદા ખેંચવા માટે આ નરેન્દ્ર મોદીને, ભાજપ સરકારને મજબૂર કર્યા. આ નરેન્દ્ર મોદીની સરકાર, આ ભાજપની સરકાર હંમેશા ખેડૂતોની વિરોધી રહી છે. ખેડૂતોને પૂરા કરવાનું કામ કર્યું છે. આ ભાજપની સરકારે, નરેન્દ્ર મોદીની સરકારે ખેડૂત ઉપર, ખેતી ઉપર આ ટેક્સ નાખવાનું પાપ કર્યું હોય તો આ ભાજપના રાજમાં થયું છે. આજે ખેડૂતના કોઈ પણ સંસાધનો લ્યો, ટ્રેક્ટર લ્યો, ખેતીવાડીના ઓજારો લ્યો, જંતુનાશક દવા હોય, ખાતર હોય, બિયારણ હોય, અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ ટકા જેવડો ટેક્સ લઈને ખેડૂતોની કમર તોડવાનું કામ છે એ ભાજપની સરકાર કરી રહી છે. જો મારી કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં બનશે તો આ ખેડૂતો ઉપર, ખેતી ઉપર જે કાંઈ ટેક્સ છે એ ટેક્સ સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે. આ ભાજપના રાજમાં આજે મારા ભારત દેશનો ખેડૂત દેવાના બોજ તળે જ્યારે ડૂબી ગયો છે, ત્યારે તો બે હજાર ચોવીસમાં મારા કેન્દ્રની અંદર મારી કોંગ્રેસની સરકાર બનશે તો ભારત દેશના તમામ ખેડૂતોના તમામ પ્રકારના દેવા જે છે એ માફ કરવામાં આવશે. જો કોંગ્રેસની સરકાર બે હજાર ચોવીસમાં બનશે, સ્વામીનાથના રિપોર્ટ પ્રમાણે એમએસપી એટલે કે લઘુત્તમ ટેકાના ભાવ છે એને કાયદાનું સ્વરૂપ આપીને ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવા માટેનું કામ મારી કોંગ્રેસની સરકાર કરવાની છે. આજે ખેડૂતોને વર્ષો સુધી પાક વીમાના નામે માત્ર ને માત્ર ઊંધા ચશ્મા પહેરવાનું કામ આ નરેન્દ્ર મોદી અને ભાજપે જે કર્યું છે, એની સામે મારી કોંગ્રેસની સરકાર જ્યારે કેન્દ્રમાં બનવાની છે ત્યારે ખેડૂતોને એના પાકની નુકસાની જાય, કુદરતી આફતની અંદર પાક સાવ નિષ્ફળ જાય, ત્યારે માત્ર ત્રીસ દિવસની અંદર પાકની જે નુકસાનીની રકમ છે એ મારી કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે, ખેડૂતોના ખાતામાં સીધા જે નુકસાનીના રૂપિયા થતા હશે એનું વળતર છે એ જમા કરવામાં આવશે. માટે બે હજાર ચોવીસની ચૂંટણી ખેડૂત અને ખેતીને બચાવવા માટે, પરિવર્તન લાવવા માટે કોંગ્રેસને સાથ આપો, હાથ બદલશે હાલાત. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.